નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું વાજા નિધિ મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ફરી એક વખત સ્વાગત કરું છું. આજે આપણે ભણવું છે ગણિત અને એમાં પણ આપણે ભણવું છે વૈદિક ગણિતનો જાદુ. આ વૈદિક ગણિતનો જાદુ છે શું? પહેલા પહેલા તો જો આપણે આજે શું શીખવું છે, તો કે વર્ગ કરવાની શોર્ટ ટ્રીક શીખવી છે. તો વર્ગ, જો વર્ગ એટલે છે શું? મેં અહીંયા એક ડેફિનેશન લખી છે કે કોઈ પણ સંખ્યા તે જ સંખ્યા સાથે ગુણાકાર. કોઈ પણ સંખ્યા માનો કે પાંચ છે, તો પાંચ નો ફરી પાંચ સાથે ગુણાકાર કરો, મીન્સ કે પાંચ ગુણ્યા પાંચ, તો શું થશે? પચીસ થશે. તો આ પચીસ છે એને આપણે શું કહી શકીએ? પાંચ નો વર્ગ કહી શકીએ. હવે જો આવી ઘણી બધી સંખ્યાઓ હોય, જેમ કે આપણે મોટી સંખ્યા અહીંયા લખી છે એકસો પચીસ, એકસો પંદર, પંચોતેર, પંચાણું. હવે પંચાણું નો હું તમને એમ કહું કે કોઈ પણ બુક અથવા તો પેન વિના તમારે પંચાણું ગુણ્યા પંચાણું કરવાનું છે અને મને એક સેકન્ડમાં જવાબ આપવાનો છે. શું તમને લાગે છે કે એ સંભવ બનશે? તમે લોકો આપી શકશો એનો જવાબ? તો કે ઘણા લોકો છે એ નહીં આપી શકે, કારણ કે આપણને એ આવડતું નથી. આપણે શું કરશું? આપણને કોઈ કે પંચાણું વર્ગ એટલે પંચાણું ગુણ્યા પંચાણું કરવા બેસશું અને પાંચ થી દસ મિનિટ આપણે આપણે બગાડશું. તો આજના વિડીયોમાં આપણે જોવું છે કે આપણે પંચાણું, એકસો પંદર જેવી મોટી સંખ્યાનો વર્ગ કરવો હોય તો કઈ રીતે કરી શકીએ. પણ આજનો જે વિડીયો છે એમાં એક કન્ડિશન છે. આજે આપણે કેવી સંખ્યા જોવાની છે? જેના એકમના અંકમાં પાંચ આવતો હોય તેવી જ સંખ્યા આજે આપણે લેવાની છે. જે બધી સંખ્યા છે જેના એકમના અંકમાં પાંચ આવતો હોય તેવી સંખ્યાનો વર્ગ કઈ રીતે કરીએ તે જ આજે આપણે શીખવું છે. અને જો આવતા લેક્ચરમાં તમારે એવું હોય કે આની સિવાયની સંખ્યા છે જેના એકમના અંકમાં પાંચ ન આવતો હોય એવી સંખ્યાનો વર્ગ કરતા તમારે શીખવું હોય તો કમેન્ટ કરજો, એના માટે આપણે બીજો લેક્ચર બનાવશું, નવો વિડીયો બનાવશું. જોઈએ શું છે એકમના અંકમાં પાંચ હોય તેવી સંખ્યાનો વર્ગ કરવાની રીત. આપણી પાસે એના વર્ગની મેં અહીંયા સામાન્ય એવી વ્યાખ્યા લખી છે કે કોઈ પણ સંખ્યા છે તેનો તે જ સંખ્યા સાથેનો ગુણાકાર એને શું આપણે કહીએ છીએ? વર્ગ કહીએ છીએ. હવે જો પંદર છે તો પંદર છે એનો વર્ગ આપણે કરવો છે, પણ આપણે પંદર ગુણ્યા પંદર કરીને એનો વર્ગ કરવો નથી, તો આપણે શું કરશું? તો એની ટ્રીક છે જે આપણે જોઈએ. પંદર છે આપણી પાસે સંખ્યા, તો જો જ્યારે પણ એકમમાં આપણને પાંચ આપેલો હોય, કોઈ પણ સંખ્યા છે જેના એકમમાં આપણને પાંચ આપેલો હોય તો હંમેશા તેની પાછળ શું આવશે? પચીસ આવશે, કારણ કે પાંચ નો વર્ગ છે એ પચીસ થાય છે. એટલે એકમમાં જ્યારે જ્યારે પાંચ આપેલો હશે ત્યારે આપણે પાછળ કાંઈ પણ વિચાર્યા વિના પચીસ લખવાનું છે. પછી આપણે દશકનો અંક જોઈએ. એકમના અંકમાં તો આપણે આ પચીસ લખી નાખ્યા. હવે દશકનો અંક જોઈએ. દશકમાં આપણને આપ્યો છે એક. એક આપેલો છે તો આપણે શું કરશું? આગળ શું મૂકશું? તો એકની પછીની તરત પછીની સંખ્યા, એક પછી તરત પછીની સંખ્યા કઈ આવશે? ક્રમિક સંખ્યા, તો કે બે આવશે. એક પછી બે આવે, તો કે હા.
આ બે ભેગો આનો ગુણાકાર કરશું, એક ગુણ્યા બે, જે આપણને એક ગુણ્યા બે કરશું એટલે શું આવશે? બે આવશે. તો કે બસો ને પચીસ. એ આપણો શું થઈ ગયો? મેઇન ફાઇનલ જવાબ આવી ગયો. જ્યારે આપણે પંદર ગુણ્યા પંદર કરશું તો પંદર નો વર્ગ શું આવશે? બસો ને પચીસ. એવી રીતે આપણે બીજી સંખ્યા જોઈએ પચીસ. હવે પચીસમાં કેમ થશે? પાછળ તો પાંચ છે એટલે આપણે બધી સંખ્યામાં પાછળ તો પચીસ આપણે લખી જ નાખશું. પાંચ નો વર્ગ પચીસ થાય. આગળની સંખ્યા છે તે આપણે મેઇન જોવાની છે દશક અંકમાં. તો અહીંયા બે છે, બે પછી તરત ક્રમિક આવતી સંખ્યા કઈ છે? તો કે ત્રણ છે. એની સાથે આપણે એનો ગુણાકાર કરશું. બે ગુણ્યા ત્રણ કેટલું આવશે? તો કે છ આવશે. છસો ને પચીસ. આ છે એ આપણો મેઇન આન્સર આવે છે છસો ને પચીસ. ફરી આપણી પાસે સંખ્યા છે પાંત્રીસ. પાછળ જો બધામાં છે એકમનો અંક પાંચ જ છે એટલે બધામાં આપણે શું કરશું? પચીસ તો લખી કાઢશું બધામાં. મેઇન આગળ શું મૂકવું એ આપણે ધ્યાન રાખવાનું છે. આગળ આપણી પાસે ત્રણ આપેલો છે, ત્રણની તરત પછી ક્રમિક આવતી સંખ્યા કઈ છે? ચાર છે. તો એનો એની સાથે ગુણાકાર ત્રણ ચોક બાર, તો કે બાર પચીસ. એના પછી આપણી પાસે સંખ્યા છે પિસ્તાલીસ. પાછળ પચીસ આપણે લખી નાખશું અને આગળ ચાર પછી ક્રમિક સંખ્યા આવશે પાંચ, એનો સાથેનો ગુણાકાર, જે સંખ્યા આવે છે એની પછીની સંખ્યા સાથેનો ગુણાકાર કરશું. ચાર પંચા વીસ, બે હજાર ને પચીસ. એ આપણો મેઇન આન્સર. આપણી પાસે છે પંચાવન. અહીંયા પચીસ આપણે લખી કાઢશું. પાંચ પછી ક્રમિક આવતી સંખ્યા કઈ છે? છ છે. પાંચ ગુણ્યા છ ત્રીસ. આપણો મેઇન આન્સર આવી ગયો. હવે આપણી પાસે છે પાસઠ. પાછળ પચીસ આમ લખી કાઢશું. પાંચ નો વર્ગ પચીસ થાય એટલે આગળ છ પછી કઈ સંખ્યા આવશે? સાત. છ સત્તા ને બેતાલીસ, બેતાલીસ પચીસ. હવે જો જો આ રીત તમને સમજાણી હોય, બહુ સિમ્પલ મેથડ છે, આ રીત જો તમને સમજાણી હોય તો તમારે પંચોતેર અને પંચ્યાસી બેયના તમારે લખી અને કમેન્ટ કરવાના છે. પંચોતેરમાં આપણે પાછળ તો પચીસ જ આવશે અને આગળ શું કરશું? સાત ગુણ્યા આઠ. સાત પછી ક્રમિક સંખ્યા આઠ છે એટલે સાત અને આઠ નો ગુણાકાર કરી આગળ લખશું. અને પંચ્યાસીમાં પણ સેમ એ જ મેથડથી આપણે કરવાનું છે. પાછળ પચીસ લખશું, આગળ આઠ આપેલું છે તો આઠ પછી ક્રમિક આવતી સંખ્યા કઈ છે? નવ છે. તો આપણે આઠ અને નવ નો શું કરશું? ગુણાકાર કરશું. આ બંને તમને જો આવડે તો કમેન્ટ કરો અને ન સમજાય તો પણ કમેન્ટ કરો કે કઈ મેથડ છે, શું મેથડ છે. આપણે ફરી એક વખત બીજા વિડીયોમાં ડિટેલમાં સમજશું.
આપણી પાસે નવમો દાખલો છે પંચાણું. પંચાણુંમાં પણ એ જ મેથડ કરવાની છે. પાછળ લખીએ આપણે પચીસ. નવની પછી ક્રમિક આવતી સંખ્યા કઈ છે? દસ છે. નવ અને દસ નો ગુણાકાર થાય નેવું, નેવું પચીસ. જો આપણી પાસે હવે ત્રણ અંકની સંખ્યા છે. હવે ત્રણ અંકની સંખ્યા છે ત્યાં આપણે શું કરશું? તો કે આપણે એ જ મેથડ કરવાની છે. પાંચ નો પાંચ સાથે ગુણાકાર એટલે પચીસ અને દસ નો એના પછીની ક્રમિક સંખ્યા એટલે કે અગિયાર સાથે ગુણાકાર. દસ ગુણ્યા અગિયાર કઈ રીતે થાય તે તમને ન ખબર હોય તો એની પહેલાનો લેક્ચર આપણે બનાવેલો છે કે કોઈ પણ સાથે કોઈ પણ સંખ્યાનો અગિયાર સાથે ગુણાકાર કઈ રીતે થાય, એ વિડીયો લેક્ચર તમે જોશો એટલે તમને આવડી જશે. મને અત્યારે ખબર છે એટલે હું સીધું અહીંયા મૂકી દઉં છું એકસો ને દસ, એકસો ને દસ પચીસ. એના પછી આપણી પાસે છે એકસો ને પંદર. હવે એકસો ને પંદર છે એમાં પણ આપણે એ જ મેથડ કરવાની છે. પચીસ અને અગિયાર પછીની સંખ્યા કઈ છે? બાર છે. ક્રમિક સંખ્યા બાર છે એટલે આપણે બાર અને અગિયાર નો ગુણાકાર. જો ફરી આપણે શું કરવું પડશે? અગિયાર અને બાર નો ગુણાકાર કરવો પડશે. હવે આમાં પણ આપણે એ જે વિડીયોની ટ્રીક હતી અગિયાર સાથે ગુણાકાર, એ જ ટ્રીક તમે અપનાવશો એટલે જવાબ આગળ આવશે એકસો ને બત્રીસ. અને પછી આપણી પાસે છે એકસો ને પચીસ. એકસો પચીસ છે એમાં પણ આપણે પાછળ પચીસ લખશું અને આગળ આપણે શું કરવાનું છે? બાર પછીની ક્રમિક સંખ્યા છે તેર, બાર નો તેર સાથે ગુણાકાર. હવે જો આ તમને કદાચ નહીં આવડે બાર નો તેર સાથે ગુણાકાર, જો જે લોકોને આવો ગુણાકાર કદાચ તમે આમ તો સરળતાથી કરી શકો પણ છતાં પણ સાવ સિમ્પલ એ મેથડથી કરવાના, વૈદિક મેથડથી, તમારે વૈદિક ગણિતની મેથડથી કરવો હોય તો આના માટે પણ આપણે એક વિડીયો લેક્ચર બનાવશું કે જેમાં ક્રમિક બે સંખ્યાના ગુણાકાર છે એ સરળતાથી કઈ રીતે કરી શકીએ. તો અહીંયા અત્યારે આપણે શું કરવું છે? બાર નો તેર સાથે ગુણાકાર. તો પેલા તો આપણને ખબર છે કે બાર નો વર્ગ થાય એકસો ચુમ્માલીસ અને એમાં આપણે વત્તા બાર કરીએ, જે જવાબ આવે એ બાર નો તેર સાથે ગુણાકાર હોય. ચાર ને બે છ, ચાર ને એક પાંચ અને એક, એકસો ને છપ્પન પચીસ. અને આ જે મેં ગુણાકાર કઈ રીતે કર્યો છે એ પણ તમારે જાણવું હોય તો કમેન્ટમાં લખજો, આપણે એના માટે પણ એક નવો વિડીયો લેક્ચર મૂકશું. આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને જે પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે એવા મિત્રો સુધી પણ પહોંચાડો. આ વિડીયો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે પણ ખૂબ જ અગત્યનો છે. આજના વિડીયો લેક્ચરમાં બસ આટલું જ રાખીએ. જો કાંઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટમાં પૂછજો, કાંઈ પણ ડાઉટ્સ હોય અથવા તો તમને રીત ન સમજાણી હોય તો પણ તમે કમેન્ટમાં લખજો અને જો રીત સમજાઈ ગઈ હોય તો આ બંને દાખલો સાત અને આઠનો તમે જવાબ કમેન્ટમાં લખજો. આજ માટે આટલું રાખીએ. આવતા લેક્ચરમાં ફરી મળશું નવા ટોપિક સાથે. Thank you very much.